કેમ છો મારા કલેજા? કારણ કે સવારમાં મોર્નિંગ મોર્નિંગ થઈ ગયું હતું અને આપણે હાલ્યા જતા હતા સવારમાં આમ બજારમાં, કારણ કે આપણે આવીને તો હોઈ ગયા હતા, તમને ખબર તો હતી. તો જોઈએ જઈએ છીએ લોકેશન ઉપર અને કાંઈક આવી હોટલ છે ત્યાં, એવું છે કે અહીંયા જમવા વિચાર છે, કારણ કે જમી લેવી પેટથી તો વાંધો નહીં કાંઈ. તો આ મંદિર છે. હવે ફોટોગ્રાફીનું કેમ છે જોઈએ. અહીંયા શનિદેવ છે. હા, આપણે જઈએ. પેલા દેખાતું છે જો, એટલે આપણે અહીંયા દર્શન કરવા આવી ગયા છીએ. કેમ છો મારા કલેજા? કારણ કે સવારમાં મોર્નિંગ મોર્નિંગ થઈ ગયું હતું અને આપણે હાલ્યા જતા હતા સવારમાં આમ બજારમાં, કારણ કે આપણે આવીને તો હોઈ ગયા હતા, તમને ખબર તો હતી. તો જોઈએ જઈએ છીએ લોકેશન ઉપર અને કાંઈક આવી હોટલ છે ત્યાં, એવું છે કે અહીંયા જમવા વિચાર છે, કારણ કે ચા પાણીનું ઠીક છે. ગુજરાતી જમવા જાય જોઈએ લાલાને પૂછીએ. કાઠિયાવાડી ધાબા છે. તો જમવા આવી ગયા છીએ દાલ બાટી. અમારો લાલો હામો છે અને જમીએ છીએ. ટ્રાફિક ફૂલ છે અહીંયા. જોઈએ હવે દાલ બાટી. આ બે સાસ આપો ને, સાસ બાસ આવી ગઈ. ટ્રાફિક તમે જો, બધું ટ્રાફિક છે. સારી જમવાનો આનંદ જોઈએ. હાલો જમી લેવી પેટથી તો વાંધો નહીં કાંઈ.
કેમ છો? બોલો, આપણે હવે ગાડી ઠેકાણે પગી ગયા હતા અને અહીંયા જો ખાવલ ભાઈ ગાડ્યું આવું કામ છે. ખાવલ તો ખાવલની ગાડ્યું છે બધું. આપણે ગાડી ભરવા આવી ગયા છું. બે ગાડી પછી આપણે વાળો છે. હમ આપણો હાવો ગાય પડ્યો હોય, સમજો. હા, આપણો ગાડી નંબર છે. હમ હમ ગાડી બાડી ભરાઈ ગઈ છે હવે. ફાઇનલી જો આપણે રાત પડી ગઈ તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઊંઝા હોટી ના ભાઈ હોટી ગયા છે. હવે આપણે હોટલ આવે ત્યાં જમવાનું. આ જો એક્સપ્રેસ હાઈવે ઉપર હાલ્યા જ આવી છે. હવે જોઈએ સારું મળે એટલે હોટલે જમી લઈ અને રાતોરાત ખાલી થઈ જવાની છે હોટલ પડે ને, સમજ્યા? હવે જોઈએ આપણા કિસ્મત શું છે. જઈએ હવે મળીએ હોટલે. હોટલે આપણે ઊભી રાખી દીધી છે. હે હા, છે નગારા જેવું જ છે. હા, આ હોટલ છે. કાંઈક હોટલનો આવો વ્યૂ છે. હા, જઈએ હોટલમાં ઓર્ડર દઈએ. ફાઇનલી આપણે જમવાનું આવી ગયું છે. હવે આજ સ્વીટ નથી તો આવું બધું છે. મારા ભાઈ લાલો જો. હમ હવે આપણે જમવાનું ચાલુ કરી દઈએ. હાલો જમી લઈએ પંજાબી.
હાલો જમી લઈએ. ફાઇનલી આપણે હવે જમી બમી અને ભાઈ રોડે ગાડી ચડાવી છે, કારણ કે રાતે રાત તો ખાલી થઈ જાય ને તો આપણે ખબર છે ઘરે લગ્ન છે ને તો મેળ આવી જાય છે. નહીંતર પછી જોઈએ ભગવાન જેવો ધણી. હવે આવી ઉપર ચડાવીએ છીએ હોટલેથી, જોઈએ હવે. હાલો હાઈવે ઉપર ચડાવી દીધી ગાડી. આમાં શું છે, બધું એકલા એકલા કરવાનું ને એટલે થોડીક તમને ખબર જ હોય બધી. હાલો મળીએ હવે ખાલી થાય ને. લીફ હવે પૂરી થઈ ગઈ છે અને આપણો વારો આવે તે જ આવું હોય બધું કઠણાઈ વાળું કામ, સમજ્યા? એટલે એવું છે. આપણે ગાડીએ, હા આપણી ગાડી છે, હજી મોટું મોટું નથી ધોયું, ચા પાણી પીધા નથી. અને ગાડીઓ છે આ મોટી ફેક્ટરી છે, આમાં ખાલી થાય છે. અંદર ફોનની સિસ્ટમ નથી એટલે હવે બસ એટલું બતાવવાનો હતો. અને હું હાલમાં બાવળા તો જો મેસુરી મેસુરી ચા પીવા આવી ગયા છે. ગાંઠિયાનું ઉપાડ્યું, લાલો ખાઈશ ગાંઠિયાનું બા. આ રોડ તો છે આવું હોય બટાટા વાળા ચાલે. હા એવી પડીકા હોય રોડ ઉપર ઊભા ઊભા ખાવાના. આપણી ગાડી ખાલી થાય તો કંપની છે ચાવ હવે ભાઈ બંધો. ફાઇનલી આપણી ગાડી કંપનીમાં જ બહાર કાઢી લીધી છે અને અમારે ગાડી ખાલી થઈ ગઈ છે. શેઠનો ફોન આવી ગયો છે. હવે ખાલી કરીને જાળી પાડી અને ખાલે ખાલી જવાનું છે. અમારે લાલો જાળી પાડે. લાલા તારી રીતે સોકડી પાડી દે કાંઈ કા.
હાલો, હવે જઈ ઘરે, મળીશું ઘર બાજુ. ફાઇનલી હવે આપણે હાલતા થઈ ગયા છીએ ઘર બાજુ. અને જો આપણી ગાડીનો લુક કાક આવો છે. હવે જઈ ઘરે, ફાટક બાટક ક્રોસ કરી અને જઈ હવે ઘર બાજુ. પૈસા પૈસા શેઠને દઈ દઈ, પછી ફ્રી થઈ. તો આપણે આજે હાલ્યા જઈએ છીએ બગોદરા અમદાવાદ હાઈવે ઉપર. અને આજે એક સરપ્રાઈઝ છે તમારા માટે, કારણ કે આપણે તમને આ દર્શન કરાવશું ભાયલા મોગલમાના. સમજ્યા? એટલે વિચાર મનમાં એવો થયો કે હાલો ને આજ ભાયલા ઘણા સમયથી આપણે અહીંયા હાલીએ છીએ, કોઈ એમ બહારથી દર્શન કરીએ છીએ, અંદર કોઈ દી ગયા નથી. એટલે આજ ભાયલા દર્શન કરવા જઈએ મોગલમાના. અમાર લાલો કે છે, હું કે લાલા? હા એમ દર્શન કરવા તો જવું પડે ને. આપણે સપનાની ડ્રીમ કાર જોવો જાય, એ આ નહીં હો, હાથે છે એ નહીં, એની આગળ હતી આ બાજુ. ફાઇનલી આપણે ટોલ નાકે પહોંચી ગયા, પણ ટોલ નાકો હજી ચાલુ નથી થયો. સમજ્યા? ટોલ નાકો હજી બંધ છે, ચાલુ નથી થયો, પણ તો કમિંગ સૂનમાં છે, એટલે ચાલુ ક્યારે થઈ જાય એનું નક્કી નથી. જો આ માતાજી છે અહીંયા, તમે જોઈ શકો. એટલે હવે આપણે જઈએ, હવે ભાઈલા દર્શન બર્શન કરીએ. હાલો, ફાઇનલી આપણી ગાડી જો રોડમાં રાખી દીધી છે. અમારા લાલો હાઈવે ઉપર જ છે, સમજ્યા? અને જો અહીંયા છે ભાયલામાં મોગલનું ધામ છે, એના સાનિધ્યમાં જ આવીએ આપણે. એક મેન ગેટ રહ્યો ને એ પણે છે, જો આ ગેટ રહ્યો ને આ મેન ગેટ છે, અને અહીંયા નાનો ગેટ છે, એટલે આપણે નાના ગેટે થઈને એન્ટ્રી કરશું. જો કહેતા નથી માં મોગલના સાનિધ્યમાં મોરલા બોલે, એટલે એવું છે બધું. અને અહીંયા પાર્કિંગની સુવિધા બધી છે, તો અહીંયા શ્રીફળ વગેરે, અને અહીંયા માટે બાળકો માટે નાના નાના હિંચકા. જો અહીંયા બધા બાળકો માટે હિંચકા અને આ બધું આવું છે. અહીંયા પાર્કિંગ છે. હવે જઈએ દર્શન. આ મંદિર છે. હવે ફોટોગ્રાફીનું કેમ છે જોઈએ. અહીંયા શનિદેવ છે.
આપણે જઈ હવે અહીંયા આપણે પહોંચી ગયા છીએ. જો આમાં મોગલ બધા એનું સારું કરે. એટલે અહીંયા આપણે એવું અહીંયા ફોટો ફોટોગ્રાફીની સિસ્ટમ બંધ નથી, એટલે તમારા બધાની કૃપાથી. જો આમાં ભાયલા મોગલમાનું ધામ છે. બધા મારા કલેજાઓને દર્શન કરાવું. જો આ ભાઈની એની જાત્રા છે. માં મોગલ બધાને સુખી રાખે. જય માં. એટલે અમારા આરામ કરવા માટેના જો બધા ગોદડા ને ગાડલા ને અહીંયા આવું બધું છે માં મોગલની. તો અહીંયા એક છે તસવીર. આ બધું પાર્કિંગ છે, આ મોટું પાર્કિંગ છે. અને અહીંયા શ્રદ્ધાળુ દર્શન કરવા આવે છે. અને અહીંયા પ્રસાદ છે. પ્રસાદ તો આપણે અહીંયા આવ્યા હોય એટલે લઈએ મા મોગલનો પ્રસાદ છે. ચાલો હવે પ્રસાદ પ્રસાદ લેવી. જય મા મોગલ. પેલા દેખાતું છે જો, એટલે આપણે અહીંયા દર્શન કરવા આવી ગયા છીએ. અને બધાને મોગલમાં દર્શન કરાવ્યા ને કોમેન્ટમાં બધાય જય માં મોગલ લખી અને કોમેન્ટ કરજો. એટલે શું છે, મને ખબર પડે કે આવા આવા નવા નવા ધામ હોય ને ત્યાં હું તમને બધાય દર્શન કરાવું. બરોબર, જોઈએ હાલો. ફોટોગ્રાફી એવું થાય તેવું છે. ખાટલે બાટલે બેઠા બેઠા ફોટોગ્રાફી પણ થાય. આ ઘાસ છે, ઘાસ એટલે ઘાસ છે, ફરતું ઘાસ છે. જેને ફોટોગ્રાફી કરવી હોય. હા, જો વ્યૂ જો આના ખાલી ફાનસ મૂકેલા છે. એટલે લેમ્પ છે, પણ દેશી ફાનસના બનાવેલા છે. જમવાનું આવી ગયું છે, પણ આમ જો પાંચ જાતના શાક છે, પાંચ જાતના શાક, સલાડ, ભૂંગળા. કેટલા રૂપિયાની થાળી છે ભાઈ? એકસો વીસ રૂપિયામાં તમને આટલું અનલિમિટેડ જમાડે. ગમે ત્યારે આવો જો. એટલે આપણે આવી ગયા પાંચ ચાર પાંચ જાતના શાક છે. જો સેવ ટમેટા, ડુંગળી, રીંગણ, રીંગણ ફુલાવર છે, દહીંનું રાયતું અને આ કઠોળ છે અને આઠ દસ જાતના સંભારા છે.
અને ત્રણ જાતના અથાણા છે, ભૂંગળા છે, ઠંડી ઠંડી છાશ. અમારે તો લાલભાઈ ચાલુ કરી દીધું છે. ચાલો હવે આપણે જમી લઈએ.
કઈ ઉપાધિ નહીં હવે.
હા હા આપણે જમી લીધું છે. જઈએ. અમારે લાલભાઈ જે જમે છે અને આ ભાઈ બેઠા ને દિલથી જમાડે, સમજ્યા? જો આપણે દુકાન બ્રિજ ચડી જવી એટલે કઈ ઉપાધિ નહીં. એક ગાડી અમારી મોર મોર હાલી જાય છે એટલે જોઈએ. હાલો, એક નાનું અમથું દાંત ને એવું ધ્યાનમાં આવ્યું છે ને એટલે આપણે જઈએ છીએ. અને મમ્મીને ફોન કરીએ. તો આ રોડમાં હાલો, તારે હું લેવું છે?